હા, હવે તો કોમ કરી કરીને થાકી જવાય. હવે કોમ વાળી રાખી દેવી પડશે હો.
થાકી ગયો? આટલા કોમમાં થાકી ગયો?
તો તાણ.
તને એક વાત કહું, અમે જ્યારે નેના હતા ને એટલે ગોમડામાં રહેતા. અમારો મમ્મી પપ્પા ખેતી કરતો હતો, ભેંસો રાખતો હતો. સવારે 5 વાગે મારી મમ્મી ઉઠતી હતી, ભેંસો માટે ખોણ તૈયાર કરવાનું, એ ખોણ ભેંસોને ખવડાવવાનું, ભેંસોને દોવાની, દોઈને પછી એર્યું દૂધ ડેરીમાં ભરાવા જવાનું, ડેરીમાં ભરાઈને આઈને અમન બધાને ઉઠાડતી, ઉઠાડીને નવરાવતી, ધોવરાવતી, ચા નાસ્તો કરાવતી. ચા નાસ્તો કરાયા પછી કપડો ધોવાનો, વાસણ ધોવાનો, એ પતાઈને પછી ખેતરમાં જતી. ખેતરમાં ભેંસો માટે ચાર વાઢીને એર્યો પોટલો મોથા કરીને હેડતી ઘેર આવતી હતી. ઘેર આવીને પછી પાછા અમન બધો સ્કૂલ માટે તૈયાર કરતી, અમારું ખાવાનું બનાવતી, ખાવાનું બનાવીને અમન ખવડાવીને સ્કૂલ મોકલીને પછી પાછી આવીને કચરા પોતો કરવાનો, વાસણ ધોવાનો, એ કોમ પટાયા પછી ભેંસોને લઈને તળાવમાં નવરાવા જવાનું, નવરાઈને ઘેર લાવીને ભેંસોને પાણી પાવાનું, ચાર નખવાની, પછી એ બધું પતી જાય એના પછી ભેંસો માટે ખોણ રેડી કરવાનું, ભેંસોનું ખોણ રેડી કરીને પાછી ભેંસોને ખવડાવવાનું, પાછી ભેંસોને દોવાની, પાછું દૂધ ડેરીમાં ભરાવાનું, ડેરીમાં દૂધ ભરાઈને આવીને પાછું અમારા માટે ખાવાનું બનાવવાનું, અમન ખવડાવવાનો, અમન ખવડાવ્યા પછી પાછું કચરા પોતું અને વાસણ કરવાનો, અને પછી રાતે 10 વાગે આરામ મળતો એને. આખો દાડો આટલું બધું કોમ કર્યા પછી એ મારી માએ મારા બાપાને એમ નતું કીધું કે હું આજ થાકી જઈ. અને તમારે તો કપડો ધોવા માટે વોશિંગ મશીન, દહીણું દળવા માટે ઘંટી, બધી સુવિધાઓ હું તો એ તમે થાકી ગયો.
હા, તો એ વખત ખોરાકે એવા હતા અને શરીરે એવો હતો એટલે કોમ કરી શકતો હતો.
ખોરાક તો તમારા કોઈ ઓછા નહીં, તમે દબાઈને ખોતો છો.
ના રાખવી હોય તો ના પાડી દો ને, આટલું ભાષણ આપવાની શું જરૂર હતી?
પણ ના લાવવાની વાત જ નહીં, આ તો કોમ કરવાની વાત હતી. પણ ચોય હેડી મેલી વભર તો ખરી ચડી જઈ હોત તો આજનું કામ કરશે કે નહીં કરે?
ભાઈ, આ ફોન પોણીમાં પડ્યો તો જોજો શું થયું.
લાવો જોઈ લઉં. ભાઈ, 5 મિનિટ આપો, હાલ જોઈને કહી દઉં.
હા.
ભાઈ, આનું તો મધરબોર્ડ ખરાબ થઈ ગયું અને ડિસ્પ્લે પણ પટી ગઈ. 2500 રૂપિયા ખર્ચો થશે.
2500 રૂપિયા? ભાઈ, ગરીબ માણસ, આમાં ચાની હોટલમાં કામ કરું, રોજના 100-200 રૂપિયા કમાવું.
ભાઈ, એમાં હું શું કરું?
ભાઈ, ગોમ માં બીમાર, બુનનો લગન એ કરવાનો, જુઓ કે કોક થાય તો.
સારું ભાઈ, હું 700 રૂપિયામાં કરી આપો.
700 રૂપિયા? હા, કરી દો.
લ્યો ભાઈ, તમારો ફોન રેડી થઈ ગયો.
ફોન કનો વાગે?
મારો ફોન વાગે ભાઈ. હા બેબી, તારો ફોન વગી થઈ ગયો, હું લઈને આવું જ છું.
有人。